રાહુલ ગાંધી સહિત નેતાઓ સામે થઈ રહેલ કાર્યવાહી વિરુદ્ધ નર્મદા જિલ્લા કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ રાજકીય રીતે ખોટી રમત રમી છે અને શ્રીમતી સામે પાયાવિહોણી ચાર્જશીટ દાખલ કરી છે. ખોટા આરોપો લગાવીને સોનિયા ગાંધી અને વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધી નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ અને રાજપીપળા શહેર કોંગ્રેસ સમિતિએ આની સખત નિંદા કરી અને રેલી દ્વારા વિરોધ દર્શાવ્યો અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય શ્રી પીડી વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના સહપ્રમુખ રોહિતભાઈ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, નાંદોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ વસાવા, તિલકવાડા કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ભીલ, ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ, રાજપીપળા શહેર કોંગ્રેસ પ્રમુખ માલવભાઈ બારોટ, જિલ્લા સમિતિમાંથી ચંદ્રકાંતભાઈ તડવી, ધર્મેન્દ્રસિંહ ગોહિલ, નિલેશભાઈ વસાવા, રણજીતભાઈ તડવી, કમલેશભાઈ ચૌહાણ, રમેશભાઈ વસાવા, નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વાસુદેવભાઈ વસાવા, અમિતભાઈ વસાવા, વાડિયા રાકેશભાઈ પટેલ, સુજાનભાઈ વસાવા, મુકેશભાઈ વસાવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ કોંગ્રેસના તમામ નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાહુલ ગાંધી સહિત નેતાઓ સામે થઈ રહેલ કાર્યવાહી વિરુદ્ધ નર્મદા જિલ્લા કોંગ્રેસે રાજપીપળા શહેર કોંગ્રેસ પ્રમુખ માલવભાઈ બારોટે આવેદન આપ્યું.
ખાસ કરીને જે નેશનલ હેરાલ્ડ અત્યારે જે એની કોન્ટ્રાવર્સી ચાલી રહી છે, તો એ અસલમાં એનું શું છે વિગતવાર માહિતી?
વિગતવાર તો ઘણી લાંબી માહિતી છે. ટૂંકમાં એવું કહીશ કે અત્યારે હાલ અમે જિલ્લા સેવા સદન પર રાહુલજી વિરુદ્ધમાં અને શ્રીમતી સોનિયા ગાંધીજીની વિરુદ્ધમાં જે ઈડી તપાસ હાથ ધરવામાં આવી છે, એ સીઆરપીસી ધારા એકસો સત્તાણું એક મુજબ એનું ઉલ્લંઘન કરીને બાર વર્ષ પછી ફરી રીઓપન કર્યો છે આ કેસ. અને નેશનલ હેરાલ્ડની વાત કરીએ તો એજેએલ કરીને કંપની, મતલબ કે એસોસિએટેડ જનરલ લિમિટેડ, એ કંપનીએ જે તે સમયે એક સમાચાર પત્ર બહાર પાડ્યું હતું નેશનલ હેરાલ્ડ કરીને, જેની સ્થાપનામાં જવાહરલાલ નહેરુ અને અન્ય બીજા સ્વતંત્ર સેનાનીઓનો ખૂબ બહોળો ફાળો રહ્યો છે. જે તે સમયે સ્વતંત્રતાની લડતમાં અંગ્રેજો વિરુદ્ધમાં નેશનલ હેરાલ્ડે ખૂબ જ અગ્રેસર ભૂમિકા ભજવી અને એવું કહેવાય છે કે બ્રિટિશ શાસક શાસકોની અંદર નાકમાં દમ કરી દીધો હતો, જેથી ત્રસ્ત થઈને બ્રિટિશે બ્રિટિશરોએ એને બેન લગાવી દીધો હતો. ત્યાર પછી એ કંપની ચર્ચામાં જ હતા. કોંગ્રેસ પાર્ટીએ જે તે સમયે નેવું કરોડ રૂપિયાની લોન આપી છે. હવે કોઈ પણ કાયદામાં એવું નથી કે કોઈ રાજકીય પાર્ટી કોઈને લોન ના આપી શકે, એમાં પણ કોંગ્રેસ કોઈ કોઈ પણ રીતે ગુનેગાર નથી. નેવું કરોડની લોનમાં આંકડો બોલે છે કે સડસઠ કરોડ રૂપિયા તો કર્મચારીઓના વેતનમાં ગ્રેચ્યુઇટીમાં આપવામાં આવે, બાકીના અન્ય ત્રેવીસ કરોડ રૂપિયામાં લાઇટ બિલ ખર્ચ અને અન્ય જે ઓફિસ ખર્ચ હોય એનો સમાવેશ થાય છે.
વધુ વિગતમાં વાત કરું તો ભારતીય જનતા પાર્ટીનું અને ઈડીનું એવું કહેવું છે કે પાંચ હજાર કરોડની સંપત્તિ છે નેશનલ હેરાલ્ડ પાસે. હકીકતમાં એવું છે કે IT વિભાગના આંકડા છે કે ત્રણસો ને સાઠ કરોડની સંપત્તિ છે. એટલે કહેવા જઈએ તો નેશનલ હેરાલ્ડ એટલે કે સ્વતંત્ર સ્વતંત્રતાની લડતમાં ખૂબ જ અગ્રેસર ભૂમિકા ભજવી છે નેશનલ હેરાલ્ડના સમાચાર પત્રે. અને હાલ ત્યાર પછી જવાહરલાલ નહેરુ અને તથા અન્ય સ્વતંત્ર સેનાનીઓ જે સ્થાપકો હતા એ લોકોએ નેવું કરોડની લોન જો ભરપાઈ ન કરી શકી, એના લીધે ઇક્વિટી શેર ધારક સોરી શેર ધારકોની સાતસો શેર ધારકોની પરમિશન લઈને એને ઇક્વિટી શેરમાં પરિવર્તન કરી દીધું અને ત્યાર પછી ફરી એક કંપનીને નેશનલ હેરાલ્ડ ચલાવવા માટે અનુમતિ આપી. એટલે હાલ પણ ભારતીય જનતા પાર્ટી સેમ એવું લાગે છે કે બ્રિટિશોના નકશા કદમ પર જ જઈ રહી છે. એટલે નેશનલ હેરાલ્ડના મુદ્દાને લઈ અને બાર વર્ષ પછી ફરી રીઓપન કરે છે આ કેસ, એનો મતલબ એવો છે કે તમે કોઈ પર્ટિક્યુલર પરિવારને એટલે કે ગાંધી પરિવારને ટાર્ગેટ કરવા માંગો છો, જે હાલમાં એકમાત્ર એવું પરિવાર છે અને કોંગ્રેસ એકમાત્ર એવી પાર્ટી છે કે તમારી જે સરમુખત્યારશાહીની સામે સખત ખુલ્લામાં વિરોધ કરે છે.
શું માંગણી છે સમગ્ર મામલે?
માંગણીમાં એ છે કે જે ઈડી તપાસ હાથ ધરવામાં આવી છે એ તાત્કાલિક ધોરણે પાછી લેવામાં આવે, અથવા તો પછી દરેક જિલ્લા જિલ્લા તાલુકા તાલુકાએ ઉગ્ર આંદોલન સાથે અમે એનો વિરોધ પ્રદર્શિત કરીશું.
તમારું નામ?
માલવ બારોટ, રાજપીપળા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.